તો મિત્રો, પાવાગઢ ખાતે એક હૃદય કંપાવી દે તેવી દુર્ઘટના ઘટી છે. અહીં મા કાળીના મંદિરના જીર્ણોદ્ધાર માટે ચાલી રહેલા બાંધકામના કામ માટે ઉપયોગમાં લેવાતી રોપવે તૂટી પડતા 6 લોકોના કરુણ મૃત્યુ થયા છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં અત્યારે શોકનું મોજું ફરી વળ્યું છે. મિત્રો, મળતી માહિતી મુજબ આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોમાં 2 લિફ્ટ ઓપરેટર, 2 શ્રમિકો અને અન્ય 2 વ્યક્તિઓનો સમાવેશ થાય છે. આ રોપવેનો ઉપયોગ પાવાગઢના માનસીથી નિજ મંદિર સુધી બાંધકામની સામગ્રી લઈ જવા માટે થઈ રહ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બચાવ કામગીરી શરૂ કરી દીધી હતી. આ ઘટનાથી અત્યારે સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છે અને દુર્ઘટના પાછળનું ચોક્કસ કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી, પરંતુ અત્યારે તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે મિત્રો, આ જે દુર્ઘટના ઘટી એમાં 2 લિફ્ટ ઓપરેટર, 2 શ્રમિકો અને 2 અન્ય વ્યક્તિઓના કરુણ મૃત્યુ થયા છે. ટોટલ 6 વ્યક્તિઓના અહીં કરુણ મૃત્યુ થયા છે. અને મિત્રો, આજે પાવાગઢ મંદિર ખાતે મહાકાળી મંદિરના જીર્ણોદ્ધાર માટે આ કામ ચાલી રહ્યું હતું અને તેમાં જે રોપવેનો ઉપયોગ થતો હતો તે રોપવેનો તૂટી પડતા અહીં 6 લોકોના કરુણ મૃત્યુ થયા છે.